મોત નિપજ્યું હતું વડોદરા શહેરના ગોરવા પંચવટી પાસે અકસ્માત સર્જાયો કોઈ અજાણ્યા વાહન ચાલકે એક્ટિવા ચાલક ને અડફેટમાં લેતા એક્ટિવા ચાલક ડિવાઈડર સાથે ભટકાતા ઘટનાને સ્થળ પર જ મોત નિપજ્યું હતું આજે વહેલી સવારે એક્ટિવા ચાલક રેલવે સ્ટેશનથી પોતાના ઘર તરફ ઝેર્યો હતો તે દરમિયાન પંચવટી પાસે કોઈ અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા એક્ટિવા ચાલક ડિવાઇડર સાથે ભટકાતા ઘટના સ્થળે એક્ટિવા ચાલકનું મોત નીપજ્યું હતું લોકટોળભેગા થયા હતા પોલીસને જાણ કરાતા ગોરવા પોલીસે ઘટના સ્થળે પહોંચી હતી પ્રાપ્ત માહિતી અનુસાર મરનાર મુકેશ અગ્રવાલ રહે ઉદયપાર્ક સોસાયટીમાં રહેતા હતા જાણવા મળ્યું હતું મુકેશ કેટરિંગ વ્યવસાય કરતો હોય તેમ જાણવા મળ્યું હતું તે વહેલી સવારે પોતાની એક્ટિવા પર ગેસ નો બાટલો લઈ ઘરે આવતો હતો તે દરમિયાન પંચવટી પાસે અકસ્માત થયો હતો પોલીસે હાલ અકસ્માત ગુનો નોંધી મરનાર એક્ટિવા ચાલક મુકેશ અગ્રવાલ પોસ્ટમોર્ટમ માટે સયાજી હોસ્પિટલ ખાતે મોકલી આપેલ છે પોલીસે અકસ્માત કે રીતે સર્જાયો હતો તે દિશામાં પોલીસે તપાસ હાથ ધરવામાં આવી હતી સબસ્ક્રાઇબ નાઉ એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ